સુરત શહેરમાં આજે ફરી મજુરા ગેટથી રીંગરોડ સુધી 2 કિલોમીટર વિસ્તારમાં ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. સિટીનો આ મધ્ય ભાગ 3થી 4 કલાક માટે થંભી ગયો હતો. મજુરા ગેટથી રીંગ રોડ તરફ જતા વાહન ચાલકોને અહીંથી પસાર થતા લગભગ અડધો કલાકથી વધુનો સમય લાગ્યો હતો. ટ્રાફિક જામના પગલે લોકોમાં પણ રોષ જોવા મળ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આટલા ચક્કાજામમાં એક પણ ટ્રાફિક પોલીસના જવાનો દેખાયા ન હતા. સુરત શહેરમાં મેટ્રો પ્રોજેક્ટની કામગીરીને કારણે ઠેર ઠેર ખોદકામ કરવામાં આવ્યું છે. આ કામગીરીને પગલે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સતત જોવા મળે છે. રિંગ રોડ અને મજુરા વિસ્તારમાં મેટ્રોની કામગીરી શરૂ કરવામાં આવ્યા બાદ સતત નાના ટ્રાફિક જામ સર્જાતા રહે છે. ત્યારે આજે મજુરા ગેટથી રીંગ રોડ સુધી 2 કિલોમીટરનો લાંબો ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો. રિંગ રોડ બ્રિજ ખાતે પહેલા મેટ્રોની કામગીરી દરમિયાન આ ટ્રાફિક જામ થઈ ગયો હતો. 2 કિલોમીટર વિસ્તારમાં સર્જાઈ ગયેલા આ ટ્રાફિક જામમાંથી વાહન ચાલકોને બહાર નીકળતા અડધો કલાક જેટલો સમય લાગ્યો હતો. મજુરા ગેટથી રીંગ રોડ સુધી સર્જાયેલા ટ્રાફિક જામના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. તેમાં રોડ પર વાહનોના થપ્પા લાગી ગયા હોય તેવું નજરે પડ્યું હતું. 2 કિલોમીટર વિસ્તારમાં આવતા બે બ્રિજ અને નીચેના રસ્તાઓ પર પણ ટ્રાફિક જામ જોવા મળ્યું હતું. મેટ્રોની કામગીરીને પગલે આ વિસ્તારમાં રોજબરોજ ટ્રાફિક જામ થાય છે. આ બાબતે તંત્ર પણ જાણવા છતાં અજાણ બનતું હોય તેવું લાગી રહ્યું છે. નાનો ટ્રાફિક જામ હોય તો સમજ્યા, પણ આ રીતના જ્યારે 2 કિલોમીટરનો લાંબો ટ્રાફિક જામ સર્જાય ત્યારે કોઈ પણ ટ્રાફિક પોલીસના જવાન નજરે પડતા નથી. આજે આ સર્જાયેલા 2 કિલોમીટરના ટ્રાફિક જામને દૂર કરવા માટે એક પણ ટ્રાફિક પોલીસના જવાનો દેખાયા ન હતા, જેના પગલે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ટ્રાફિક સિગ્નલ શરૂ કરવામાં આવ્યા બાદ તેનું પાલન કરતા સુરતીઓ થઈ ગયા છે. છેલ્લા 3 દિવસથી ફરજિયાત હેલ્મેટના કાયદા હેઠળ સુરતીઓ પાસેથી લગભગ 1 કરોડથી વધુનો દંડ વસૂલવામાં આવ્યો છે. ત્યારે ગતરોજ પણ આ રીતનો ટ્રાફિક જામ સર્જાયો હતો. રોજે રોજ ટ્રાફિક જામને પગલે લોકોમાં પણ હવે રોષ જોવા મળી રહ્યો છે. Bureau report, S24 news, Surat.